નમસ્કાર મિત્રો, અત્યારે સાંજ થઈ ચૂકી છે ને રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક ભાગોમાં અત્યારે ગાજવીજ સાથે શરૂ થયો છે વરસાદ. તો બીજી તરફ મોટી અપડેટ સામે આવી રહી છે મિત્રો કે અરબી સમુદ્રની અંદર શું આગામી દિવસોમાં બનશે વાવાઝોડું? અરબી સમુદ્રની અંદર વાવાઝોડા બનવાને લઈ મોટી અપડેટ સામે આવી રહી છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર કેવું રહેશે વાતાવરણને સાથે જ અત્યારે તમે જોઈ શકો છો કે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોમાં જોવા મળશે વરસાદ. આવનારી મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના અમુક ભાગોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ વરસાદને લઈને આપવામાં આવી છે આગાહી. મિત્રો, મઘા નક્ષત્રનો પ્રારંભ 17 તારીખથી થવા જઈ રહ્યો છે. તો આ નક્ષત્રની અંદર ક્યારે વરસાદ ખાબકશે ને કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે, કારણ કે આ નક્ષત્રની અંદર ક્યારે વરસાદ પડશે ને એ વરસાદનું પાણી સંગ્રહ કરવાનો મોકો છે મિત્રો. તો આ મઘા નક્ષત્રના વરસાદની અંદર ક્યારે ખાબકશે વરસાદ? 17 તારીખથી લઈ 30 તારીખની વચ્ચે આ નક્ષત્ર ચાલવાનું છે ને જેમાં કયા દિવસોની અંદર વરસાદનો આવશે રાઉન્ડ, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો મિત્રો, રાજ્યની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જો કે આજ વહેલી સવારથી જ મિત્રો રાજ્યની અંદર વરસાદી માહોલ ઘણા શહેરોની અંદર જોવા મળ્યો, જેમાં રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, દ્વારકા, પોરબંદર સહિત દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, તાપી લાગુના વિસ્તારોથી અત્યારે તમે જોઈ શકો તો મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો સાંજ થઈ ચૂકી છે ને આણંદના વિસ્તારો હોય, ખેડાના વિસ્તારો હોય, આ સાથે જ અમદાવાદ લાગુના અમુક પંથકોથી લઈ વડોદરાના અમુક પંથકોની અંદર ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોમાં જોવા મળ્યો છે અત્યારે વરસાદ. તો બીજી તરફ મિત્રો સેટેલાઇટ પિક્ચરની અંદર તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારો અને ભરૂચના દરિયાના કાંઠાના વિસ્તારોમાં અમુક જગ્યાએ અત્યારે ગાજવીજ શરૂ છે, ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. અને બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો આજે વહેલી સવાર દરમિયાન ભાવનગરના અમુક મહુવા આજુબાજુના પંથકોમાં 1 ઇંચ સુધીનો વરસાદ, તો સુરતની અંદર પણ બપોર સુધીની અંદર મિત્રો ઉમરગામ લાગુના વિસ્તારોમાં 1.5 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. આ સાથે જ નવસારીની અંદર પણ 2 ઇંચના આંકડાઓ સામે આવ્યા છે. આમ મિત્રો ગઈકાલ કરતા આજે રાજ્યની અંદર વરસાદનું જોર ઘણા ભાગોની અંદર વધ્યું છે.
એટલું જ નહીં, સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો કે ખાસ કરીને દરિયાના કાંઠાના તમામ વિસ્તારોની અંદર આજે હળવા ભારે ઝાપટા જોવા મળ્યા છે. મિત્રો, કાળા ડિબાંગ વાદળાઓની સાથે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી છે આજે વરસાદની ગતિવિધિ. આ સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ અત્યારે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. અને મિત્રો, હવે જાણી લો મિત્રો કે આવનારી કલાકોની અંદર હજુ એટલે કે આજ મોડી સાંજથી લઈ રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં રહેશે વરસાદની આગાહી આપણે જાણીએ. પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી અત્યારે સાંજ દરમિયાન લેટેસ્ટ ગુજરાતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ગુજરાતના 7 જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આપણે એ જાણીએ આ સાથે અંબાલાલ પટેલની આગાહી સાથે મઘા નક્ષત્રની અંદર ક્યારે ભારે વરસાદનો રાઉન્ડ આવે ને એ ક્યારે વરસાદનું પાણી આપણે સંગ્રહ કરીએ જાણીએ તો અત્યારે સાંજ દરમિયાન ગુજરાતના એલર્ટનો જે વરસાદનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓને અત્યારે આવનારી કલાકો માટે મિત્રો ભારે વરસાદ ખાબકવાને લઈ અત્યારે યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી, આમ મિત્રો 7 જિલ્લાની અંદર આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારી મોડી સાંજથી લઈ રાત્રિ સુધી મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના પણ ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા લાગુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના બોટાદના અમુક વિસ્તારોની અંદર લાઇટ ટુ મોડરેટ એટલે કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આઇસોલેટેડ પ્રેસ એટલે કે હળવા છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે. સાથે મિત્રો આપને એ પણ જણાવી દઈએ તો તમે જોઈ શકો છો કે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે આજે અત્યારે ભારતના તમામ રાજ્યનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર ખાસ કરીને તમે જોઈ શકો છો તો અત્યારે ઉત્તરીય પશ્ચિમી મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. એ સિસ્ટમની અસરના કારણે મિત્રો રાજસ્થાનના ભાગો ઉપર જે આ સિસ્ટમ છે અને જેના કારણે રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આજે હવામાન ભારતીય વિભાગ તરફથી આપવામાં આવ્યું. તો મધ્યપ્રદેશની અંદર આવનારી કલાકોમાં મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ અત્યારે તમે જોઈ શકો તો બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર પણ એક સાયક્લોનિક સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો છત્તીસગઢ, આ સાથે જ મિત્રો ઝારખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ લાગુના રાજસ્થાનના વિસ્તારોથી લઈ મિત્રો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશની અંદર પણ આવનારી કલાકોમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ આજે મિત્રો ગુજરાતની અંદર ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી વરસાદની કોઈ વોર્નિંગ આવનારી કલાકો માટે આપવામાં નથી આવેલ. દક્ષિણી ભારતની અંદર તમિલનાડુ અને કેરળની અંદર અત્યારે ચોમાસું સક્રિય હોવાને લઈ આ ભાગોમાં અતિ ભારે વરસાદનું મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ અસમ લાગુના રાજ્યો ઉપર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેના કારણે અરુણાચલ પ્રદેશ, અસમ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો ભારતના રાજ્યોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આજ માટે આપી દેવામાં આવેલા છે. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો આવતીકાલ 13 ઓગસ્ટનો મેપ પણ આઈએમડીએ રજૂ કર્યો છે ને જેમાં તમે જોઈ શકો આપણું ગુજરાત આવતીકાલે પણ કોઈ વરસાદની ભારે એલર્ટની અંદર મૂકવામાં નથી આવેલ, કોઈ વોર્નિંગ રહેશે નહીં. પરંતુ મિત્રો મધ્યપ્રદેશ, રાજસ્થાન લાગુના અને ઉત્તરી ભારતના વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી, તો બીજી તરફ દક્ષિણી ભારતના તમિલનાડુ, કેરળ લાગુના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદનું મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો ઇન્ડિયન મોન્સૂન વિભાગ તરફથી તમે જોઈ શકો છો તો આજે ગત 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે તેમનો મેપ અહીં દર્શાવવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો મિત્રો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ગત 24 કલાકની અંદર જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત, એ લાગુના પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર જે હળવા ભારે ઝાપટાથી હળવો વરસાદ નોંધાણો છે તે ટપકા સ્વરૂપે રજૂ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ મિત્રો ગત 24 કલાકની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ રાજસ્થાનના દિલ્હી આજુબાજુના પંથકોમાં જ્યાં અતિ ભારે અને અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ નોંધાણો, તો બીજી તરફ તમિલનાડુની અંદર પણ ઘણા વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ જોવા મળ્યો છે ને જેને લઈ અહીં મિત્રો તમે જોઈ શકો છો કે ગત 24 કલાકમાં ભારતના જે રાજ્યની અંદર જે વરસાદની ગતિવિધિ જોવા મળી તે દર્શાવવામાં આવી છે, જેમાં પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ સહિત મધ્યપ્રદેશ, તમિલનાડુ, કેરળ લાગુના વિસ્તારોથી પૂર્વી ભારતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ મિત્રો આ પ્રકારની જોવા મળી છે. તો આ સાથે જ મિત્રો ગુજરાત હવામાન વિભાગનો આવતીકાલનો પણ આપણે મેપ જોઈ લઈએ તો તમે જોઈ શકો આવતીકાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે જોવા મળી શકે. મિત્રો અત્યારે રાજ્યની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવવાળા વરસાદની ગતિવિધિનો દોર શરૂ છે અને આ દોર મિત્રો ખાસ કરીને આજ 12 તારીખથી લઈને 20 તારીખ સુધી ચાલી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળે ને જેમાં પણ 14 તારીખ, 15 તારીખ, 16 તારીખ અને 17 તારીખનો એલર્ટનો મેપ તમે જોઈ શકો, જેમાં 14 તારીખે હજુ પણ મધ્ય દક્ષિણી ગુજરાતના લાગુ ઉત્તરી ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે જોવા મળે, જેમાં 1થી 2 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે અને દક્ષિણી ગુજરાતની અંદર પણ સારા વરસાદના એંધાણ છે. તો બીજી તરફ 15 તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની ગતિવિધિ ખૂબ જ નહિવત બરાબર થઈ જશે, માત્ર છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. જોકે મિત્રો, સંપૂર્ણ ચોખ્ખું વાતાવરણ અને વરાપ જોવા મળે તેવા કોઈ સંકેતો જોવા નથી મળતા, પરંતુ 20 તારીખ બાદ ફરી મિત્રો ગુજરાત રાજ્યની અંદર ચોમાસું સક્રિય બને તેવી સંભાવના છે ને જેને લઈ ગુજરાતના ઘણા ભાગોમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ મિત્રો 20 ઓગસ્ટ પછી આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો, હવે પછી આપણે અરબી સમુદ્રની અંદર વાવાઝોડાની જે અપડેટ સામે આવી રહી છે આપને જણાવી દઈએ તો અત્યારે મિત્રો જીએફએસ મોડલના આધારે અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં મોટી હલચલ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. અને જેમાં તમે જોઈ શકો છો કે શ્રીલંકા અને દક્ષિણી ભારતના દરિયાના કાંઠા કન્યાકુમારી લાગુના દરિયાની અંદર મોટી હલચલના ભાગરૂપે આવનારા મિત્રો 17 અને 18મી તારીખના દિવસે જ્યારે મિત્રો મઘા નક્ષત્રનો પ્રારંભ થશે ને અરબી સમુદ્રની અંદર હલચલ શરૂ થઈ જશે, જેમાં તમે જોઈ શકો છો કે શ્રીલંકા અને દક્ષિણી ભારતના કન્યાકુમારીના દરિયાના કાંઠાની અંદર ધીમે ધીમે એક વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. અને જેમ જેમ મિત્રો 18 તારીખ, ત્યારબાદ 19મી ઓગસ્ટ અને 20 ઓગસ્ટ આજુબાજુ આ સિસ્ટમ મિત્રો ખૂબ જ મજબૂત બને તેવી સંભાવના જોવા મળી રહી છે. જો કે મિત્રો આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે કે નહીં તે આગળ જોવાનું રહેશે. જો પણ તો આપને એ પણ જણાવી દઈએ તો મિત્રો આ સમયગાળા દરમિયાન અરબી સમુદ્રની અંદર તૈયાર થતી કોઈ પણ સિસ્ટમ હોય તે વાવાઝોડાની અંદર પરિવર્તિત થવી એ કોઈ શક્યતા વધારે રહેતી નથી, પરંતુ બંગાળની ખાડી પહેલાં મિત્રો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ એક ડિપ્રેશનથી પણ વધારે મજબૂત ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે છે અને તે મધ્ય અરબી સમુદ્ર સુધી આવી ત્યારબાદ વેરવિખેર થાય તેવી સંભાવના રહી શકે. પરંતુ મિત્રો આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થવાને લઈ અત્યારે કોઈ મોટી સંભાવના જોવા મળતી નથી, પરંતુ મિત્રો આ સિસ્ટમ એ આગામી દિવસોમાં વાવાઝોડાની અંદર પરિવર્તિત થવાને લઈ સંભાવનાઓ ઓછી છે. પરંતુ મિત્રો એમ પણ ન કહી શકાય કે આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત ન થાય, કારણ કે સંભાવનાઓ રહી રહી છે અને અત્યારે અરબી સમુદ્રના એમજીઓના જે ખાસ કરીને પોઝિટિવ આવી રહ્યા છે ને જેના પગલે આ સિસ્ટમ મજબૂત બને અને ખાસ કરીને આપને જણાવીએ તો મજબૂત બનીને ડિપ્રેશનથી પણ ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે ને 21 અને 22 તારીખ આજુબાજુ મધ્ય અરબી સમુદ્ર સુધી આવે ને ત્યારબાદ વેરવિખેર થઈ અને આગળ તરફ ફંટાઈ ચૂકે એવી અત્યારે આગાહી રહેશે. પરંતુ ખાસ મિત્રો આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવના અત્યારે નહિવત ગણી શકાય, પરંતુ આ સિસ્ટમ મજબૂત બની શકે આગામી દિવસોમાં ને જે ડિપ્રેશન સુધી પણ વધારે મજબૂત બને તેવી સંભાવના રહેશે. જોકે મિત્રો એ આપણે આગળ જોવાનું રહેશે, પરંતુ હવે આપણે એ જાણી લઈએ તો રાજ્યની અંદર મિત્રો 17મી ઓગસ્ટના ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા દરમિયાન એક મહત્વના એવા મઘા નક્ષત્રનો થવા જઈ રહ્યો છે પ્રારંભ. આ નક્ષત્રનું પાણી મિત્રો ગંગાજળ સમાન ગણવામાં આવે છે ને જેની અંદર 17 તારીખથી લઈને 30 તારીખ સુધી ચાલનારું આ નક્ષત્ર, જેમાં 14 દિવસ સુધી આ નક્ષત્રના રહેશે. જેમાં મિત્રો આપને જણાવી દઈએ તો ખાસ આ નક્ષત્રના પ્રારંભ થવાની સાથે મિત્રો ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે, જેમાં ખાસ કરીને 20 તારીખથી લઈ 21 તારીખ સુધી રાજ્યની અંદર વધારે કોઈ ભારેથી અતિ ભારે વરસાદને લઈને સંભાવના જોવા નથી મળતી. જોકે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે મિત્રો કે 16 તારીખથી લઈને 24મી ઓગસ્ટની વચ્ચે રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ, જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળે. તો બીજી તરફ મિત્રો અત્યારે મોડલોના અને વેધર ખાસ કરીને જે મેપ અને અત્યારે જે એલર્ટના નકશાઓ જોવા મળી રહ્યા છે, જેને લઈ આપને જણાવીએ તો આ મઘા નક્ષત્રની અંદર સારા વરસાદની આશા મિત્રો આપણે 24મી ઓગસ્ટ બાદ રાખી શકીએ અને ખાસ કરીને 24મી તારીખ પછી રાજ્યની અંદર ફરી ચોમાસું સક્રિય બનશે ને જેના કારણે 26 તારીખથી આ ખાસ વરસાદનો દોર ખાસો એવો વધી શકે ને મિત્રો 30 તારીખ સુધીની અંદર ગુજરાતના અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. તો મઘા નક્ષત્રની અંદર મિત્રો પડનારા વરસાદનો લાભ આપણે આ 14 દિવસના નક્ષત્રની અંદર છેલ્લા 7 દિવસની અંદર મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. ખાસ આપને જણાવી દઈએ તો મિત્રો આવનારા દિવસોની અંદર બંગાળની ખાડીની અંદર એટમોસ્ફિયરિક વેવની અસરના કારણે એક મોટી એવી સિસ્ટમ બનશે ને જે ડિપ્રેશનથી પણ વધારે મજબૂત બનીને ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે. જોકે વેલ માર્ક લો પ્રેશરની અંદર બંગાળની ખાડીની અંદર આવનારા દિવસોમાં આ સિસ્ટમ બનશે ને જેના કારણે મિત્રો 24મી તારીખથી લઈ અને 30 તારીખની વચ્ચે આ મઘા નક્ષત્રની અંદર એક સારો વરસાદ ગુજરાત રાજ્યના ખેડૂતો અને અન્ય તમામ વિસ્તાર લોકો માટે મિત્રો આવી રહેશે, કારણ કે આ મઘા નક્ષત્રના પાણીને ખૂબ જ મહત્વ ગણવામાં આવે છે મિત્રો, ખૂબ લાભ મળે છે. અમે ઘણી એવી વસ્તુમાં તમે અહીં જોઈ શકો છો કે કોઈ પણ દવાની અંદર પણ તમારે પાણીનો ઉપયોગ કરવો હોય તો આ મઘા નક્ષત્ર સારું પાણી ગણવામાં આવે છે. મહાદેવનો અભિષેક પણ આ નક્ષત્રની અંદર પડનારા વરસાદના પાણીથી કરવામાં આવે છે. તો બીજી તરફ મિત્રો આપને એ પણ જણાવી દઈએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર વરસાદની છૂટી છવાઈ હળવી મધ્યમ વરસાદની ગાજવીજ સાથેની આગાહી કરવામાં આવી છે.
એમણે મિત્રો જણાવ્યું છે કે આવનારા દિવસોની અંદર ખાસ કરીને 16મી ઓગસ્ટથી 24મી ઓગસ્ટની વચ્ચે એક દક્ષિણી ગુજરાતના ભાગોમાં સારો વરસાદ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ સુધીની આગાહી કરી છે. આ સાથે તેમણે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદની ગતિવિધિને કહેતા કહ્યું કે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાના અંતમાં ચોમાસાની વિદાય થતી હોય છે ને એ સમયગાળા દરમિયાન પેસિફિક મહાસાગરની અંદર લા નીનોની અસર શરૂ થઈ જાય ને જેના કારણે ભારતના મોસમમાં મોટી બદલાવ આવે અને એ સમયગાળા દરમિયાન મિત્રો ચોમાસાના જે પવનો હોય છે ઉલટાઈ જતા હોય છે ને લા નીનોની અસર દેશના ભાગોમાં એ સમયગાળા દરમિયાન કેવી થશે તે અત્યારે કહી શકાય નહીં. આમ છતાં તેમણે કહ્યું છે મિત્રો કે આવનારા ઓક્ટોબરની અંદર વરસાદ થવાની શક્યતાઓ રહેશે ને શિયાળામાં વધુ માવઠા થવાની પણ શક્યતાઓ રહેશે. આ રીતે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસો માટેની આગાહી કરવામાં આવી છે. અને સાથે મિત્રો આપને એ પણ જણાવી દઈએ તો આ વર્ષે મઘા નક્ષત્ર જે બેસી રહ્યું છે તેનું વાહન શિયાળ રહેશે. એવું કહેવામાં આવે છે મિત્રો કે શિયાળને વરસાદ પસંદ નથી હોતો, આ કહેવત અને માન્યતા છે, પરંતુ મઘા નક્ષત્રની અંદર મિત્રો અંતના દિવસોની અંદર આપણે ભારેથી અતિ ભારે વરસાદ જોઈશું.